ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સવાર પડી જઈશ, આપણે તો નોકરી આવી જઈએ છીએ. સવારે પાંચ વાગે નીકળ્યો તો પાંચ, હા, પૂણા પૂણા પાંચ આસપાસ નીકળ્યો તો છ હવા છ એ નોકરી પહોંચી ગયો. હવે લેપટોપ પર થોડું ફોર્મ બાકી છે, રાતનો ડીપીઆર બાકી છે, તો ભરી દઈએ અને મળે. ચલો, બ્લોગમાં બન્યા રહો. ઘેર આવી જઈએ છીએ આપણે. વરસાદમાં બહુ, રસ્તામાં બહુ વરસાદ હતો. ગોધનગરમાં તો અડધા અડધા પગ સુધી વરસાદ હતો. મોડ મોડ ઘેર આવ્યો છું અને આપણે રોમ પ્યારી હે ને બગડી જઈએ યાર, પોણી અડી ને ચાલુ જ નથી થતી, તે અડધા રસ્તાથી દોરીને આવ્યો. તો બ્લોગમાં બન્યા રહો. પાંચ વાગી ગયા છે, બનાવ્યો નહીં કશું, પણ રાતે જો મેર પડે જેટલું બને એટલું બનાવીને અપલોડ કરી દે. અને આજ જે જોયું હોય ને એ રસ્તામાં, એવું તો સારું ભૂલથી કે આ મતલબ ના થવું જુઓ કે કુદરતનો પ્રકોપ કહેવાય જાતનો. શું કેવું?
સાચી વાત.
પ્રકોપ ના કહેવાય? આ મરચી બા
સાચી વાત, પ્રકોપ જ કહેવાય.
તાન શું કહેવું નહીં?
બેસ્ટ.
રસ્તામાં બધાના ખેતરમાં મગફળી ચૂંટેલી પડી, બધી સાપ પલળી જાય. શું કરવાનું કે ખેડૂતનું શું લેવાનું? કશું નહીં લેવાનું. એટલે હે ને મારા ભાઈ, જો આમાં મમ્મી, આમાં કાકાનો છોકરો અને આમાં મોટી બુન આ બદલી અને આ બાજુ રે ને એને એની બુન, એટલે બધા આવી ગયા છે ઘેર.
હું તને ખબર નહીં કોણ હોળી દઉં. નહીં બધા એક દુશ્મન તો ખરી અમારી.
જો વાતો ચાલુ એવાની. આ બીજું તમારે બોલ બોલ કરે, બીજું કોઈ બોલે જ નહીં.
રડવા તારી ભેગું કરે તો રડવા તો
જો
અલા તો આલી દીધી હો. મને લાગતું ને માસી.
જો મમ્મી, વરસાદ આવ્યો, ઠંડી વાય ને
જબ્બર ઠંડી વાય. મને તો વાતાવરણ ગમતું જ નહીં.
ભાઈ,
વાહ,
જેવો વરસાદ આવ્યો સીઝન વગરનો.
ચોમાસું તો વાત તમે પલા પલરો ને તો કોઈ ના થાય, અને આ તો મોદો પરાય.
હમ એટલે જ મને હાથ પગ દુખું હતા.
આવા હાથમાં ના પલરાય. આમાં તો જેવો તાવ આવે એટલે તો કોઈ સાચી વાત. મને શરીર સારું નહીં હતું. ખોટું ના બોલું હું કદાચ.
એવું કોઈ નહીં,
મારે તબિયત બગડી હોય ને તો જ હું કહું કે મારે બગડી રહે, હું કોઈ ના બોલું. પગર્યાને કીધું ના કર, માથું તો હપતું જ.
વિડીયો બના.
હમ
અરે બોલ બોલે છે યાર, હું એડિટ કરી લે એને.
માથું બહુ જ સારું ભમરા કઈ ના તારે થાય.
હમ
માથામાં ભમરા થોડા નેતા કર્યા જીયાન પૂછજે, બહુ જ કર્યા.
તો તો દવાખાના તો ડોક્ટર પર હારી દવા ના લઈએ.
અને પેલા દશરથભાઈ ના એક દવાખાને મોકલે, એ ઊભો ના જોઈએ દવા.
એક જ દવાખાને જઈ હતી
હા, ઈશ્વરભાઈ બધી ખબર પડી ગયો ને આ બધું ના થાવત ને.
તો ઈ જવાનું તું દવાખાને તાર કોણ લઈને જ્યું તું તાન તાન
અર્જુન.
ઘોડાને ખબર પડે ને.
ઘેર સારું નહીં તો ખાજો.
હું કેવલ અને બિપિનસિંહ, બરોબર. આજ થોડું શરદીને એવું થઈ ગયું છે બાપા લગે ને, એટલે થોડું મૂડ જેવું નહીં, પણ કે
લે. ચકડો વાળો ને. ચાલ એવું કેવું ભરેલું તો
જતા આવીએ હેડો, બરોબર.
અરે નહીં આવું.
જે એ બે જણા ચેક કરો, પાણી આવ્યું કે નહીં આવ્યું, ફોન પાણી, બરોબર. તો બ્લોગનું બને રહો.
મારી લોકોની.
તો એને એન્ડ કરી દેજે ફોન, થોડી તબિયત ઠીક નહીં, બરાબર, હાથ પગ દુખે છે, બરોબર. તો
એવું ના માનતો.
લાઈવ
મારે તમારું એવું છે ના.
લાઈવ ચાલુ થઈ ગયો અને આજે બે આવ્યો.
પ્રોસેસિંગ અત્યારે.
હવે હે ને આ વિડીયો એન્ડ કરું, મારે એડિટ કરવાનો ટાઈમ થઈ ગયો યાર, બરોબર.
જય માતાજી. આ બાવલો વગર છે.
ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો. શું કેવું કેવું
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો
કેટલું બોલે મારા.
અને અમારા મોટા ભાઈ તુલામાના આગળ લઈએ.
તમે તો બહુ મોન માગો છો. અરે યાર, નહીં મોન માગતો.
જય માતાજી.